અમીરગઢ પોલીસે અનુસૂચિત જનજાતિના લોકોને ઢોર માર માર્યાનો આક્ષેપ. અમીરગઢના આવલ ગામના અનુસૂચિત જનજાતિના લોકો શનિવારની રાત્રે દસ વાગ્યાના આસપાસ સામાજિક કાર્ય અર્થે જતા હતા. તે દરમિયાન અમીરગઢ રેલવે નાળા નજીક અમીરગઢ પોલીસ કર્મચારીએ પિકઅપ ડાલાને રોકી કોઈપણ જાતની પૂછપરછ કર્યા વિના અનુસૂચિત જનજાતિના દસ જેટલા લોકોને ગંભીર રીતે માર માર્યા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જેના પગલે આજરોજ અમીરગઢ સહિત આસપાસના વિસ્તાર અને રાજસ્થાન સહિતના અનુસૂચિત જનજાતિના લોકો એકઠા થઈ અમીરગઢ હાઈવેથી મામલતદાર સુધી રેલી યોજી અમીરગઢ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જ્યાં તેમના વિવિધ આગેવાનોએ જણાવ્યું હતું કે પોલીસે કાર્યવાહી માત્ર નામ ખાતર કરી છે. પોલીસ પોતાના બચાવ માટે જીઆરડી ઉપર સામાન્ય કેસ કરી પીડિતો સાથે અન્યાય આચરી રહી છે અને માત્ર બે જીઆરડી સામે કાર્યવાહી કરી રહી છે. બે જીઆરડી જવાન દસ જણને કેવી રીતે આટલા ગંભીર રીતે માર મારી શકે? તે માટે પોલીસ પોતાનો બચાવ કરવા માટે જીઆરડીને, જે સામાન્ય માણસ છે, પાંચ હજારની નોકરી કરે છે, એની ઉપર આ આરોપ ખોટા લગાવી રહ્યા છે અને જો યોગ્ય કાર્યવાહી કરી પીડિતોને ન્યાય નહીં આપવામાં આવે તો સમય આવે કલેક્ટર ઓફિસ અને એસપી ઓફિસનો ઘેરાવ કરવાની તૈયારી બતાવી છે.
તારીખ ચૌદના દિવસે શનિવારના સાંજના ટાઈમે અંદાજે દસથી અગિયાર વાગ્યાના સુમારે અમારા પાડોશી અમીરગઢ તાલુકાનું પાડોશી ગામ આવોલના સમાજના રીતિ રિવાજ પ્રમાણે અમીરગઢ તાલુકામાં વિરમપુર આજુબાજુ જે સમાજના રીતિ રિવાજ પ્રમાણે જે લોકો જતા હતા એ અમારા આદિવાસીઓને આમ તો ના કહેવાય પણ કહેવું પડે, પોલીસ પોતે રક્ષણ આપવાના બદલામાં ભરસક થઈને જે આદિવાસીઓને જે મારવામાં આવ્યા છે એટલા હદે મારવામાં આવ્યા છે, એમના હાથ પગ પણ તોડી નાખવામાં આવ્યા છે અને સાથે સાથે એ લોકો આજે પણ પાલનપુર સિવિલ દવાખાનાના ઝોલા ખાઈ રહ્યા છે. એમનો પરિવાર બધો દુખી છે. અમારી આજની તારીખના દિવસે ગાંધી સિંધિયા માર્ગે ચાલીને મામલતદારશ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું છે કે અમારા આદિવાસીઓને જે એટલા હદે મારવામાં આવ્યા છે, જે લોકોએ જે મારવા વાળા છે સાઈડમાં ટળી ગયા છે અને નાનામાં નાના જે કર્મચારીઓ છે એ દિવસની રોજી કમાય છે, એમને બચાવવા માટે, પોલીસને બચાવવા માટે એ નાનામાં નાના કર્મચારીઓને જે આરોપી બનાવ્યા છે એ આરોપી બનાવે છે, તદ્દન ખોટા બનાવે છે.
અને જ્યાં સુધી મેં ગઈકાલે કીધું તું એ જ રીતે અમારા દસેક આદિવાસીઓને સાત પોલીસ કર્મીઓ માર્યા છે. એ કર્મચારી, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, જમાદાર, પીએસઆઈ અને પીઆઈ સુધી એમને આરોપી તરીકે લેવામાં આવે અને પીએસઆઈ અને પીઆઈ જે જવાબદાર વ્યક્તિ છે ને, એમને નોકરી કરવાનો અધિકાર નથી. અને અમે અત્યારે આવેદન આપીને વિનંતી કરી છે, એમને સૌથી પહેલા સસ્પેન્ડ કરો. આ જ્યાં સુધી એ લોકોને બધા જ કર્મચારીઓને સસ્પેન્ડ નહીં કરે ત્યાં સુધી અમે જપીને બેહવાના નથી. પણ ફરીથી કહું છું, એ જે જીઆઈડી વાળાને જે નોમ અંદર લીધો છે એ ખોટો છે. એમાં કાયદેસરના કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, જમાદાર, પીએસઆઈ ને પીઆઈ, આ જે કાયદેસરના જે પોલીસ કર્મચારી છે એ સસ્પેન્ડ થવા જોઈએ. એમને તો એક ખાખી વર્દીને દાગ લગાવી રહ્યા છે, એવા લોકોને અંદર રહેવાની જરૂર નથી. એટલા માટે કહું છું કે પોલીસ રક્ષણ આપવાના બદલે ભક્ષક થઈને જે લોકોને માર્યા છે એ આજે સહન નહીં થાય, કાલે નહીં થાય અને ભવિષ્યમાં પણ નહીં થાય. સૌથી પહેલા એમને સસ્પેન્ડ કરે, નોકરીમાંથી કાઢી મૂકે અને પછી અમે વિચારશું કે આ લોકોને જે માર્યા છે એ અમે ન્યાય મોગીને ઉભા રહેવાના છે. જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી અમે લડતા રહેશું.
અને એની ગામમાં જે અમે સમાજ કહેશે એ પ્રમાણે પોલીસને અમે સજા આપીશું. તૈયાર છો? આઈપીસી આઈપીસી સાઈડમાં મૂકી દો. જો આઈપીસીમાં કામ કરવું હોય તો તાત્કાલિક ધોરણે જે ભોગ આપ્યો છે એના પર ગુનો દાખલ કરો. અને એના પર ગુનો દાખલ ના કરી શકતો સરકાર તો એ સરકાર સાઈડમાં રહી જાય. આદિવાસી અંદર દખલગીરી કરવાનું બંધ કરે, આદિવાસી ઉપર ગુંડાગીરી કરવાનું બંધ કરે. તમારે જે તમારામાં જે બહારમાં પાવર હોય તો કાયદામાં તમારા પર જે ગરીબોનું શોષણ થાય છે ને ને જે ગુંડા છે એના પર કેસ દાખલ કરો. તમારામાં પાવર હોય ને, જે આદિવાસીને બે ટાઈમ બે ખાવાનું નથી મળતું એને બે ટાઈમ ખાવાનું આપો. આજે કાયદાના માં રહીને આદિવાસી નામનું હક અધિકાર લોહી પી પીને તમે માથાભારી થઈ ગયા છો. હું પોલીસ તંત્રને કહું છું, તમે ખોટી એફઆઈઆર ખોટા ગુના દાખલ કરીને આદિવાસી ગરીબોને લૂંટી લીધા છે. એ સરકારને કહેવા માંગુ છું, તમે લૂંટવાનું બંધ કરો. ક્યાં સુધી લૂંટીશો? ને આપણે હવે કહીશું, નક્કી કરું છું, મારે બધાને કહું છું, કોઈ પણ ગુનાની અંદર પોલીસ સ્ટેશનમાં જાઓ એક રૂપિયો આલતા નહીં. કોઈ પણ ગુનામાં લોભ લાલચ આલતા નહીં પોલીસને. આ પોલીસને ગરીબ લોકો તમે પૈસા આપો છો ને, એ જ પૈસાને લઈને લોહી પીને આપણા ઉપર જુલમ કરી રહી છે. ખબર છે ને, તે બધા પોલીસને પૈસા આપો છો ને, ગુનો દાખલ કરીને પૈસા આપો છો ને? હવે પછી પૈસા નહીં આવતા. શેના પૈસા આલો છો? મફતમાં એફઆઈઆર દાખલ કરવા પોલીસને પૈસા સરકારમાંથી મળે છે, આપના ટેક્સમાંથી મળે છે, અને પોલીસને નોકરો કરવો તો વ્યવસ્થિત કરે, ન કરે તો ખુરશી ખાલી કરી જતા રહે. ઘણા ભાઈઓ આપણે ભણેલા છે, એ નોકરી કરશે. એક તો નોકરો એમને કરવો નથી, ફરજ નિભાવી નથી અને ગરીબોને ખોટા કેસ કરીને.